તો નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભાદરવી પૂનમના મહામેળો વિઠોદર ગામ આપણે પહોંચી ગયા હતા આગ માતાના મંદિરે. આગ માતાના મંદિરે જઈ આપણે અંદર પ્રવેશ કરી લીધો હતો. ત્યાં આપણે ચેતનભાઈ, જગદીશભાઈ, ચેતનભાઈ, કિરણભાઈ મળ્યા હતા આપણે. ત્યાંથી આપણે આગળ આ મંદિરના તરફ જવાનું છે દર્શન કરવા માટે. મિત્રો, આપણે લાઈવમાં જોડાઈ રહેજો તમે, આગળ તમને આપણે દર્શન કરાવશું. તો ફાઇનલી મિત્રો, આપણે આગ માતાના મંદિરે પહોંચી ગયા હતા. આપણે બધા મિત્રો દર્શન કરવાના છે. તમે આપણા વિડીયોના માધ્યમથી તમે દર્શન કરી લેજો મિત્રો. તો મિત્રો, દર્શન કરી લેજો. આપણે પણ દર્શન કરી લીધા છે મા આગ માતાના. અને પછી આગળ જતાં આપણા હનુમાનજીનું મંદિર છે, ત્યાં બી આપણે દર્શન કરી લીધા હતા મિત્રો. તો આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો મા આગ માતાનું મંદિર. ત્યાં બહુ નાના નાના મંદિરો છે. બધા મંદિરો તમે દર્શન કરી લેજો મિત્રો. આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો. આ છે આપણું આગ માતા મંદિર, વિઠોદર ગામ. અમારા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી.